જોતું જ નથી.
ઓકાતમાં રહેજે હો. શાંતિવાળી ઓકાતમાં રહે.
લેડીઝ હારે વાત કરો.
તો તું તું શું બોલે છે?
બખોડ તો તમારી દોસ્તી. શાંતિ રાખો, બિફોર આફ્ટર તો તમારું થાય.
બિફોર આફ્ટર સિંહ નું ના કરી શક્યા એટલે મકાન નું કરવું પડ્યું.
તમારું ધાંધલિયાનું થાય તો બિફોર ને આફ્ટર.
નાઈટ ડ્રેસ માં આવ્યા એને એમ કે વર્તાય નહીં.
તમારે ખાવાના ઘટાઈ છે એટલે આવ્યા નથી આજે.
ખૂટે અમને કે તો દઈ જાવ, ખૂટતા એટલે તો પાડ્યું. અમને દેવાની વાત કરો, અમે કોઈ ન કરીએ તાર પૈસાને.
ખૂટતું હોય તો કહેજો.
શાંતિ જ રાખવાની હો.
એવા તો કેટલાય છે, કેટલા.
ખૂટતું હોય તો કહેજો.
પબ્લિક પાસેથી લાવો એક ગાડી ઉતારો ને પૈસા આપો પચાસ લાખ એટલે મળી જાય.
માપમાં જ બોલવાનું, ખૂટે ન ખૂટે ખૂટે તમારે એટલે તો આવે.
બક બક કરો એટલે સાચું ના થઈ જાય. બક બક કરો એટલે સાચું ના થઈ જાય.
જોઈ લો હવે હવાર હવાર.
માછલી કેમ તડફડે, હાથમાં નથી થતા ને તડફડે.
તમારે ઘટે એટલે તો ધોળારિયા, એક એટલે જ ધોળારિયા.
તારીખ નજીક આવી ગઈ ને.
જો તમને બોલવા આયા?
આપણે બોલવા દે ને હવે તો આવ્યું છે
બસ તો બસ.
અમારા ઘરે
અમારે.
અમે તમને પૂછ્યું એક શબ્દ,
લિમિટમાં જ બોલવાનું,
અમારા ઘરે એમ
ઘેર નતા આવ્યા, ઘેર નતા આવ્યા, તો ઘેર નતા આવ્યા એની.
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો અત્યારે.
તો બોલવાનું.
છેલ્લા બે ત્રણ દિવસથી junagadhની એક બબાલ ખૂબ ચર્ચામાં આવી છે. દસથી બાર સેકન્ડનો એક ટુકડો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની અંદર એવું કહેવામાં આવી રહ્યું છે કે રબારી સમાજની એક મહિલા સાથે પોલીસ એવું વર્તન કરી રહી છે કે ન શોભે તેવું વર્તન કરી રહી છે. પોલીસ કહી રહી છે, બેન ઓકાતમાં રહેજે. હવે આખી ઘટના બની એની પાછળનું કારણ શું તેને લઈને આખી વાત વિગતવાર કરીએ અને આખો વિડીયો કે જેની મૂળ કારણ શું અને જે સોશિયલ મીડિયા પર દસથી પંદર સેકન્ડનો જે વિડીયો વાયરલ થયો છે એ આખા વિડીયોમાં સત્ય અને તથ્ય શું છે એના વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. એક આરોપી, એના પર સૌથી વધુ ગુના નોંધાયા. એ આરોપીની જે ગેરકાયદેસર રીતે કબજો કરેલી જે જમીન હતી તેના પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. ત્યારબાદ પોલીસના અધિકારીઓ ચેકિંગ માટે જાય છે અને ત્યાં રહેલી મહિલાઓ કે જે એમની સાથે બોલાચાલી થાય છે, મહિલાઓ વિડીયો ઉતારી રહી છે અને કહી રહી છે કે તમને પૈસા ન મળ્યા એ માટે થઈને તમે અહીંયા આવ્યા, આ કરાવ્યું તે કરાવ્યું. ત્યારબાદ પોલીસે જે અધિકારી હતા પોલીસના એણે એવું કહ્યું કે ઓકાતમાં રહેજે. પોલીસ અધિકારીને કહેવું છે કે તમે જે શબ્દ વાપરો છો એ અશોભનીય શબ્દ છે, તમારે આવું ન બોલવું જોઈએ ભાઈ. તમે તમારા કામથી ગયા છો, તમારે થોડી નહીં પણ તમારે પૂરેપૂરી એ શિસ્તતા રાખવી જોઈએ, કારણ કે સામે મહિલાઓ છે. મહિલાઓ સામે તમે આવી રીતે કેમ બોલી શકો? અનેક સવાલો થઈ રહ્યા હતા ને જે પંદર વિડીયો પંદર સેકન્ડનો જે વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો હતો તેનાથી માલધારી સમાજ, રબારી સમાજ, આ બધા જ સમાજોમાં અત્યારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર આવેદનપત્રો આપી રહ્યા છે ને એ અધિકારી વિરુદ્ધ કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવા માટે કહેવામાં આવી રહ્યું છે.
મને પણ ઘણા બધા મેસેજ આવ્યા કે તમે આ મુદ્દે કેમ નથી બોલતા. ત્યારે સત્ય જાણવા માટે એ આખો વિડીયો મારી પાસે આવ્યો, એ આખો વિડીયો મેં જોયો, પછી મને ખબર પડી આગળ જે વસ્તુ થઈ કે જેની અંદર એ મહિલાઓ એ ઉશ્કેરવાના, એમના પર આરોપ છે કે મહિલાઓ પોલીસને ઉશ્કેરતી હતી કે તમે અહીંયા પૈસા લેવા માટે આવ્યા, તમે દારૂના હપ્તા લો છો, તમે આમ કરો છો, તમે તેમ કરો છો. એમાં પોલીસ ઉશ્કેરાઈ જાય છે અને પોલીસના અધિકારી કહે છે કે ઓકાતમાં રહેજે, હાલ ઓકાતમાં રહેજે તારી. આ છ મિનિટ આડાગાળાનો જે વિડીયો છે તે પોલીસે જાહેર કર્યો છે, પોલીસની પ્રતિક્રિયા પણ આવી છે. પણ એ પહેલા એ આખો વિડીયો જુઓ છ મિનિટનો કે જેની અંદર આખી ઘટના અને આખી બબાલ શું.
અરે મજા આવે.
પેલા ની રખાવ
તમને કેવું ફાવ્યું? જો આવ્યા ન્યા ન્યા પડ્યા.
એમ નહીં, સિંહનો એક નખ કાપવાથી સિંહને ફેરે ન
આવે છે ને કમ્પ્લીટ.
આ તો ખાલી
પડે. એને એમ કે ઘર લઈ લેવું તો બી જાય.
ગુફા પડી ગઈ તો હવે એને એમ કે સિંહ ક્યાંક રખડતો હોય. સિંહ ની દસ ગુફા હોય એ ક્યાં ખબર હોય.
તુફાન ના આવે એને. બખોલ છે, બખોલ.
હે
ઈ તો તમારે આ દોડવું પડે.
એમને એટલી એટલી તેવડ નહોતી સિંહને પકડવાની તો મકાને આવ્યો.
બખોલમાં છુપાઈ જાય, બખોલમાં છુપાઈ જાય.
બિફોર આફ્ટર સિંહનું ના કરી શક્યા એટલે મકાનનું કરવું પડ્યું.
હા,
હવે બિફોર આફ્ટર તો એનું થાય હરખાઈનું.
બિફોર આફ્ટર એનું કરવું પડ્યું.
સિંહ શિકાર કરવા બહાર નથી નીકળતું.
આપણે કાંઈ આવ્યા હતા
હરખાઈ કરશે કરશે હરખાઈ નો કરશે.
તમારે આવવું પડે શિકાર કરવા.
એ તો અમારે શિકાર કરવા ઉપર તમે સિંહ છો.
હમ
અરે ક્યાં ના.
તમારું તમારું ધાંધલિયાનું થાય તો બિફોર ને આફ્ટર. પાણા ઉચકાવીને જોઈ દેજો અંદર રહી છે ક્યાંક.
નાઈટ ડ્રેસમાં આવ્યા એને એમ કે વર્તા એ નહીં.
અરે ઉઠાડીને મોકલા દાંડરી.
ઘેરે હુતા હોય ને લઈ જાય ને. એ કહું સીધા રસ્તે લઈ જાય.
ના ભાઈ, અમારી નજીક જ છે.
ખાવા તો છે ને અહીંયા.
તમને કઈ એ તો આ તો ખાલી
વ્યવસ્થા જોઈતી હોય તો કરજો.
તમે જોજો, અમને તો ખાલી જા તમને તમારા છોકરાને નહીં ભાવે.
એમણે એમ છે. તમારી અમારે અમારા તો
લેખિતમાં આપવાની આ વ્યવસ્થા.
કોને ખાવા, તમારે ખાવાના ઘેટાઈ છે એટલે આવ્યા નથી. અરે
ખૂટ્યું નથી ને કશું?
ભેગું નથી થતું હજી.
ઉઠાડીને મોકલા બાપા ધાંધલી. ઉઠો ઉઠો પટેલ બાબા ઉઠો.
કઈ ખૂટે તો લેખિતમાં અરજી કરજો, પહોંચાડી દઈશ.
જોતુંય નથી તમારું તમારું અમે થુઈ ના કરીએ સાહેબ.
તમારા જોઈએ,
હો
અમારા તમે ખાવ
આ કદાચ ખૂટે તો લેખિતમાં અરજી કરી દેવાની.
તમે એ નહીં નહીં, તમારે ખૂટે અમને કેજો દઈ જાહું. ખૂટતા એટલે તો પાડ્યું. અમને દેવાની વાત કરો, અમે થુઈ ન કરીએ તાર પૈસાને.
કઈ ખૂટતું હોય તો કહેજો,
શાંતિ જ રાખવાની હો.
એવા તો કેટલાય છે, કેટલા પાડી
ખૂટતું હોય તો કહેજો.
અમે ભીખ ના માંગીએ તમાર જેવા પાસે.
દેહો.
હું અમારે એવી જરૂર નથી.
તમે લ્યો કમિશન પબ્લિક પાસેથી, લાવો એક ગાડી ઉતારો ને પૈસા આપો પચાસ લાખ
તમારે ઘઈટા માંગવા જ ના આવ્યા, ઈ તો કે ઘઈટા ઘઈટા.
માપમાં જ બોલવાનું, ખૂટે ન ખૂટે ન ખૂટે
એટલે મળી જાય.
બક બક કરો એમાં કઈ સાચું ના થઈ જાય.
તમારે એટલે તો આવે.
બક બક કરો એટલે સાચું ના થઈ જાય.
જોઈ લો હવે હવાર હવાર.
તમે કરો બક બક
અરે ઓલી માછલી કેમ તડફડે, હાથમાં ન થતા ને તડફડે.
તમારે ઘટે એટલે તો ધોળારિયા, એક એટલે જ ધોળારિયા.
તારીખ નજીક આવી ગઈ ને.
સિંહ હોય ને બહાર આવે, પણ આ સાપ હોય ને હંતાઈ જાય.
હા,
સાપ કોઈને હંતાય, સાપ એ બાયણે નીકળી જાય.
ગલી ગલીમાં કૂતરા રખડતા હોય, સિંહ બધાને જવાબ ય ન આવે.
સાપનું ઝેર ફટોફટ અડી જાય.
ગલી ગલીમાં કૂતરા
મળ્યું સાપલ્યું મળ્યું.
આ દીપકભાઈ ના વિડિયા આવે જ છે, છે જ વિડિયા જો હમણાં જ જાત.
ગલી
ખોટા કામ કરવા આવે એટલે ખાપકો પછી.
જવાબ દેવાય ન આવે ને, કૂતરા તો ગલી ગલીમાં હોય.
સાપોલી મળ્યું?
ના મળે, એમ ના મળે.
બખોલ.
બખોલ તો હવે તમારી દોતરી. શાંતિ રાખો, બિફોર આફ્ટર તો તમારું થાય.
એ પૈસા ઘટી ગયા બાપા, ધાંધલિયા મોકલ્યા.
સાહેબ કે ઘટ્યા તો દઈ જાય. સાહેબ એમ કે આપણે કે તમને ઘટ્યા જ દઈ જાય સાહેબ.
તમને ઓછા પડ્યા એટલે તમારે ઘર પાડવું પડ્યું. પચાસ લાખ માંગ્યા હતા ને.
હજી એનું પૂરું થશે.
તમને બોલવા આયા?
બોલવા
બસ તો બસ.
અમારા ઘરે
અમે તમને પૂછ્યું એક શબ્દ,
લિમિટમાં જ બોલવાનું,
અમારા ઘરે એમ
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો.
તો બોલવાનું
એ એ તમે રોકી તમે રોકી શકશો મને?
આ ફરિયામાં પૈડા પૈડા
તમે મને રોકી શકશો?
હા, અમારા ઘર છે, રોકીએ.
ઓકાતમાં રહે.
તો લેડીઝ એકલા હોય તો તમારે હારે ક્યાં મહિલા પોલીસ ક્યાં તમારી?
આપણી ઓકાત
આમાંય નો આવો, આમ જો આમાંય નો આવો,
કે પટેલ અમને અમારી ઓકાત બતાવે.
પગની નો આવો.
એક મહિલા પોલીસ એ કઈ છે નહીં, તમે રૂમમાં વયા હોતી અંદર.
ક્યાં છે તારો રૂમ? બતા.
આ રહ્યો રૂમ, તમે ન્યા અંદર નથી આવ્યા?
ક્યાં છે?
હા, અંદર નથી વયા આવ્યા. પૂછો દીપકભાઈ, આ રહ્યા હરું ભરું.
કયું? કયું?
એક દીપકભાઈ અંદર રૂમમાં વયા આવ્યા હતા, નથી આવ્યા એવા તબેલે.
કયું? કયા રૂમ? કયા ઘરમાં?
અમારે એમાં ઘરમાં આવી ગયા હતા.
બતા બતાય. એ દીપકભાઈ, કયું ઘર હતું આપણે?
ઓલા ભાઈ આવી ગયા.
એક કયું ઘર બતાય, બતાય તો ખરો.
એવા આવ્યા હતા દીપકભાઈ, પૂછો, એવા આવ્યા હતા. હાલો બતા.
આર્યા દીપકભાઈ બોલે જ છે કે ઓલા ઘેર આવ્યા હતા.
ઘર તમારું છે? તમારું ઘર છે? તારું તમારું ઘર છે?
તો અમારું નથી ઘર?
તમારું બતાય, બતાય.
તમારું છે, તમારું છે,
અમારે તો નોંધમાં લેવું જ છે. કયું ઘર છે બતાવો.
અમારું છે તો તમારું નથી?
છે જ નહીં તો ક્યાં છે?
છે જ ને.
બતાવો, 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 બતાવો.
તમારે ત્યાં રહેવા જ નથી આવ્યા અમે. તમારે ત્યાં રહેવા નથી આવ્યા.
ઘર હોય તો બતાવો. હા, ચલો, અમારે નોંધ જ કરવી છે.
બતાવું તો તમે જોઈને તો આવ્યા. હું હજી તો તમે જોઈને તો આવ્યા.
કયું ઘર છે?
હું ફરે ક્યાંથી દીપકભાઈ આર્યા?
લે, હવે હવે ફરી ગયા. હવે બીક લાગે છે? ક્યાં આયા હતા?
તારાથી બી હવે
આયા જ નથી, કોઈની તાકાત નથી.
કોઈ બીવે બીવે નહીં.
ઘર બતાવો.
હાલો કે તમને ઘટે, અમાર કાંઈ નથી ઘટતું, જોતુંય નથી તારું. આમ સીધી રીતના રહી જાજે.
લેખિતમાં આપને બધું પૂરું પાડશું. લેખિતમાં.
ના, તારી પાસેથી કઈ પૂરું જ નથી પાડવું.
તારું જોતું જ નથી.
ઓકાતમાં રહેજે હો.
એ
દોડાઈ ઓકાતમાં રે.
આમ જોરથી અવાજ
શાંતિ વાળી ઓકાતમાં રે.
લેડીઝ હારે વાત કરો ભાઈ, બંધ.
તો તું તું શું બોલે છે?
તો તમે શું બોલો?
તારો વિડીયો ઉતર્યો છે. શું બોલે છે તું?
તમે શું કીધું બેન હારે?
હે હે
બતાય બતાય.
હા, પણ ઘટે એટલે એમ જોરથી અવાજ કરવાથી બી નહીં જાય કોઈ.
ઓકાતમાં રે. ના ડરતી તો ઘરમાં જા ને.
નથી જાવું.
કેટલા ઘર હોય એટલે બતાય.
ઉતાર એનો વિડીયો હરખાઈનો.
કેટલા ઘર હોય એટલે બતાય.
હા, ઈ બધાય બતાવી. શું કરી લઈ તું?
કેટલા ઘર? કેટલા ઘર? ચાલ તને બતાવું. બતાય ઘર ખાલી. બતાય, બતાવું શું કર લઈ.
બધાય આ એરિયો જ મારો હે, આ એરિયો જ મારો હે, થાતોય નીકળ લેજે.
ખાલી ઘર બતાય એટલે બતાવું.
હું આ એરિયો જ મારો હે, મારો હે, થાતોય નીકળ લે.
ખાલી ઘર બતાવો કેટલા છે, પછી બતાવું. આખો એરિયો તારો એમ?
તો જે રીતે પંદર સેકન્ડનો વિડીયો તમે પહેલા જોયો હશે અને હવે આખો આ વિડીયો તમે જોયો, આ વિડીયોમાં તમે જોયું કે પોલીસે જે શબ્દ વાપર્યા છે, પોલીસને જે કહ્યું છે એ ખોટું જ કહ્યું છે, પણ સામે જે રીતે વર્તન થયું છે, સામ સામે વર્તન થયું છે, તુકારે બોલાવવાની વાત, એ બધી જ આરોપોને લઈને પોલીસે પણ એક પ્રતિક્રિયા આપી છે. શું કહી રહી છે પોલીસ, આવો સાંભળીએ.
છેલ્લા બે ત્રણ દિવસથી junagadh એલસીબી પીઆઈસી જે જે પટેલના બાબતે જે વિડીયો સોશિયલ મીડિયામાં ફરી રહેલો છે, આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા જે છ મિનિટ અને તેર સેકન્ડનો વિડીયો સામે આવેલો છે, આ વિડીયોની જે હકીકતો ધ્યાને લેતા આ કાળા દેવરાજ રાડા કુલ જેના ઉપર એકસો સાત જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને ગુસ્સી ટોકના ગુનામાં નામદાર હાઈકોર્ટ દ્વારા જે શરતી જામીન આપેલા, પરંતુ આ શરતોનો ભંગ કરતા ગુસ્સી ટોક સ્પેશિયલ કોર્ટ દ્વારા તેના જામીન રિજેક્ટ કરી અને એરેસ્ટ વોરંટ નીકાળવામાં આવેલ. આ આરોપીને એરેસ્ટ કરવા માટે junagadh એલસીબી તેમજ સી ડિવિઝન પોલીસ સ્ટેશનને અત્રેની કચેરી મારફતે જાણ કરવામાં આવેલી. આથી તેના જ્યારે પણ તેના ઘરે તપાસ કરવામાં આવે ત્યારે તેમના પરિવારના મહિલા સભ્ય અને તેમના દીકરાઓ દ્વારા પોલીસની સતત ઉશ્કેરણી અને ગેરવર્તણૂક કરવામાં આવતી. જે ત્રણ દિવસ પહેલા જે એલસીબી પીઆઈને જે બાતમી મળેલી તેના આધારે તેમના ત્યાં વિસ્તારમાં તપાસ કરવા ગયેલા તો તેમના જે પરિવારના સભ્યો, જેમાં ખાસ કરીને આ વિડીયો સોનલબેનના એ ઉતારેલો હોવાનું હાલ પ્રાથમિક રીતે જણાઈ આવેલા છે, તેમને પોલીસ દ્વારા જે એ આરોપીની શોધખોળ શરૂ હોય તેમાં તેવા સમયે સતત પોલીસ અધિકારીશ્રીની પાછળ ફરી અને તેમને ઉશ્કેરણીજનક શબ્દો કે આ સમગ્ર એરિયા મારો છે, કૂતરાની સાથે પોલીસની સરખામણી કરવી, આ ઉપરાંત રૂપિયા માગતા હોય તેવા ખોટા એલિગેશન કરવા અને છ મિનિટ અને તેર સેકન્ડના વિડીયોમાંથી માત્ર બાર સેકન્ડનો વિડીયો કાપાકૂપ કરી અને સોશિયલ મીડિયામાં પોલીસ વિરુદ્ધ ઉશ્કેરણી કરવા માટે પોસ્ટ કરેલાનું હાલ જણાવેલા છે. જ્યારે સમગ્ર વિડીયોમાં સતત છે એ પાંચ મિનિટ સુધી પોલીસને ઉશ્કેરવાનો પ્રયત્ન કરી રહેલા છે. આ આરોપી ખૂબ રીઢો હોય, જેના ગુસ્સી ટોકમાં તેના વિરુદ્ધના એરેસ્ટની પ્રોસિજર તેમજ તેની જે ગેરકાયદેસર જે પ્રોપર્ટી છે તેના ડિમોલિશનની પણ કાર્યવાહી શરૂ હોય. આથી સોશિયલ મીડિયાની મદદથી તથા સમાજના નામે છે એ આ પોલીસ ઉપર પ્રેશર ઊભું કરી શકાય તેવું સતત પ્રયત્નશીલ રહેતો હોય, જેમાં આ પોલીસ દ્વારા વિડીયોની તપાસના આધારે આ સમગ્ર ષડયંત્ર પાછળ કોનો દોરી સંચાર છે, જેમાં કેટલાક અસામાજિક તત્વોની વિગતો પણ સામે આવેલી છે અને આ અસામાજિક તત્વો જેમની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, જેમાં ખાસ કરીને વ્યાજખોરી, સરકારી જમીન ઉપર ગેરકાયદેસર કબજો, તેમના વિરુદ્ધ પણ આગામી સમયમાં કડક રીતે કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે હું આપના માધ્યમથી સમાજના નાગરિકોને પણ નમ્ર અપીલ કરું છું કે જ્યારે કોઈ આવો આરોપી કે તેના પરિવાર દ્વારા આ પ્રકારના વિડીયો વાયરલ કરતા હોય છે, તેવા સમયમાં સમાજના પ્રબુદ્ધ નાગરિક અને આગેવાન તરીકે આ સત્યતા તપાસવી ખૂબ જરૂરી છે, જેથી કરીને કોઈ આરોપી પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે સમગ્ર સમાજનું પીઠબળ મેળવી અને જે તંત્ર કે પોલીસ વિભાગ જે કાયદાનો ડર છે તેને દૂર જવા પ્રયત્ન કરતો હોય છે. આવા સમયમાં એક સારા નાગરિક તરીકે આવા આરોપીઓ ભવિષ્યમાં પણ સમાજમાં અરાજકતા કે અંધાધૂંધ ના ફેલાવે તેની તકેદારી રાખવા માટે છે એક નાગરિક તરીકેની પણ ફરજો છે. કોઈ આરોપીના ક્યારેય નાત, જાત, ધર્મ કે સમાજ સાથે લેવા દેવા હોતા નથી, પરંતુ કાયદાની જે જોગવાઈ છે તે મુજબ તેના વિરુદ્ધ છે એ કાર્યવાહી કરવામાં આવતી હોય છે.
આગામી સમયમાં આ વીડિયો મામલે કોઈ અલગ ગુના દાખલ કરવામાં આવશે?
હાલ આ વિડીયોના આધારે પૂરતી તપાસ કરવામાં આવી રહેલી છે, જેમાં માત્ર તેના મહિલા સભ્ય નહીં પરંતુ તેમના દીકરાઓ પણ હાજર છે અને પોલીસ દ્વારા જે કાયદેસરની જે નામદાર કોર્ટના જે વોરંટ છે તેને આધારે આરોપીની માહિતી મળતા તપાસ કરવામાં આવેલી છે. પરંતુ આરોપીની પોલીસ ધરપકડ ના કરે તેમજ તેની જે ગેરકાયદેસર પ્રોપર્ટી છે તેનું ડિમોલિશન ના થાય તેવું તેવા પોલીસ ઉપર પ્રેશર લાવે, માત્ર ને માત્ર તે પ્રયુક્તિથી આખો પ્રોપાગેન્ડા અને પ્રપંચ ઊભો કરવામાં આવેલો છે અને સોશિયલ મીડિયાના ઇન્ફ્લુઅન્સર તેમજ કેટલાક અસામાજિક તત્વોની મદદ લઈ અને પોલીસ વિરુદ્ધ આખો માહોલ ઊભો કરવા પ્રયત્ન થયેલો છે.
તો જે રીતે પોલીસની પ્રતિક્રિયા આવી છે ને એમાં પણ એમાં કહેવામાં આવ્યું છે કે મહિલાઓ દ્વારા પોલીસને ઉશ્કેરવામાં આવી એવા શબ્દો વાપરવામાં આવ્યા, કૂતરાની સાથે પોલીસની સરખામણી કરવામાં આવી. આ બધી જ વાતને લઈને પોલીસ પણ જે છે તે એક્શનમાં જોવા મળી રહી છે ને જે સો ગુના જેની ઉપર નોંધાય છે તેને પકડવા માટે અને તેમના જે ગેરકાયદેસર કબજો કરેલો હતો ત્યાં બુલડોઝર ફેરવીને ડિમોલેશન પણ કરી દીધું છે. આખી ઘટનાને લઈને જે પંદર સેકન્ડનો જે વિડીયો વાયરલ થયો હતો એ પંદર સેકન્ડના વિડીયોને તથ્ય જાણવા માટે થઈ અને આ છ મિનિટનો વિડીયો તમે જોયો તો આમાંથી તમને શું ખબર પડી કે આમાં સૌથી વધારે કોની મોટી ભૂલ હતી? જો તમને પણ લાગતું હોય કે પોલીસની ભૂલ છે અથવા તમને લાગતું હોય કે મહિલાઓની ભૂલ છે, બંનેની ભૂલ છે, તો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.